Hello guys, good morning. વાગી ગયા છે સવારના 10:30 અને બપોરની જમવાની તૈયારી, ટૂંકમાં રસોઈ બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે. તો ભુવનેશ્વરમાં આજના વેધરની વાત કરીએ તો કંઈક આવું છે, ક્લાઉડી ક્લાઉડી. સવારથી તડકો નીકળ્યો નથી અને લગભગ બપોર પછી વરસાદ આવે એવું લાગે છે. અત્યારે જો વરસાદ આવીને જતો રહ્યો, અમને ખબર નથી. જો પાણી પાણી બધું દેખાય છે, છે ને આ બધું. ક્યારે વરસાદ આવીને વહી જાય ને ખબર જ નથી પડતી, એવું વાતાવરણ થઈ ગયું છે. હજી થોડું થોડું ઝરમર ઝરમર ચાલુ છે. એકદમ મસ્ત મસ્ત વેધર છે. અને આજે બનાવવાનું છે અમારે કંટોલાનું શાક, રોટલી. તો જોઈએ, મમ્મીએ સુધારી લીધા છે કંટોલા. તો આ લસણ ફોલી લીધું છે અને આ કંટોલા સુધારી લીધા છે. કાલે હું લઈ આવી હતી. અમારે અહીંયા 180ના કિલો છે અને તમારે ત્યાં કેટલા ભાવે મળે છે એ કમેન્ટમાં જરૂર લખજો. કેમ કે થોડાક દિવસ પહેલાં ગુજરાતમાં તો 300, 400 જેમ ફાવે એમ ભાવ હતા કંટોલાના, તો અમારે અહીંયા ઓછા થઈ ગયા છે. બંને છોકરાઓ ગયા છે સ્કૂલે અને 11:30 વાગે છૂટી થઈ જાય છે, કેમ કે એક્ઝામ ચાલુ છે બંને ભાઈ બહેનની. તો હમણાં જશે પપ્પા લેવા અડધી કલાક પછી. જો અહીંયા મમ્મી બનાવે છે રોટલી. બની ગઈ રોટલી મમ્મી?
બની ગઈ. બે ચાર થઈ.
બે ચાર છે ને. શેનું, કંટોલાનું શાક બનાવ્યું ને? અને હા, ફેવરિટ મરચાંનો સંભારો, ભરેલા મરચાં. આમાં છે અમારા બધાયના પ્રિય, બધાયનું પ્રિય શાક, મતલબ કંટોલાનું શાક.
જો મસ્ત મસ્ત બની ગયું છે. ધાણા નાખી દો મમ્મી, કે નાખી દીધા? નાખી દીધા.
નાખી દીધા.
ઠીક, નાખી દો પાછું એટલે ગરમ ગરમ રહે. પણ રેડી થઈ ગયો છે કપડાં ચેન્જ કરીને. મને અહીંયા શું લાગ્યું છે હાથની પાછળ? રેડ રેડ છે.
ક્યાં?
આ રહ્યું અહીંયા.
આ મચ્છર છે.
મચ્છર કરડ્યું. તો આજે કેવું ગયું પેપર મંથ? કેટલા માર્ક્સ કપાશે?
શું ખબર?
શું ખબર નહીં? પેપર સોલ્વ કરી લે, ચલ, જાતે જાતે કરી લે, હવે મોટો થઈ ગયો. ટીંગાડી દે બધી કા ઓલા રૂમમાં મૂકી જા, ઓલા રૂમમાં મૂકી, ઓલા રૂમમાં ક્યાંય. વાગી ગયા છે રાતના 7:30. જોયા શું કરે છે બધા કમરામાં? શું કરો? બધાય મોબાઈલ જોવે જો, બધાય બીજી છે. હા, ચાલો હવે બનાવીએ ગાંઠિયા. ગાંઠિયાનો લોટ બાંધી દીધો છે. અહીંયા મરચાં ફ્રાય કરી દીધા. અહીંયા એક ગાંઠિયા બની ગયા છે. સલાડ, ડુંગળી, ટમાટર, છાશ અને ગાંઠિયાનો લોટ પણ બાંધી લીધો છે. તો બતાવું, આ છે ગાંઠિયાનો લોટ, સરસ મજાનો. તો હવે બનાવીએ વણેલા ગાંઠિયા. અહીંયા તેલ પણ રાખી દીધું હતું મમ્મીએ, કેમ કે એક ગાંઠિયા ભાવનગરી ગાંઠિયા બનાવી લીધા છે અને ચા પણ બની ગયો છે, ખાલી ગરમ જ કરવાનો છે. તો તમે બધાએ ચાલો ગાંઠિયા ખાવા માટે. તો અભી બનાઉંગી મેં ગાંઠિયા. સેજ કઠણ થઈ ગયો છે અમુક લોટ. તો હવે બનાવું છું વણેલા ગાંઠિયા. આમાં તીખાની ભૂકી જરાક જ છે.
ઢીલો તો કર્યો તો હજી.
કર દઉં?
ના ના, હવે કંઈ નથી, એમ તો હાલે એમ છે.
તીખાની ભૂકી કર દઉં? તો ખાઈ લે.
ના ના, નથી નાખવી. એટલે ઘણી. જો, આ રીતે સરસ મજાનો મસળી લેવાનો. પછી છે ને, આ મૂકી દે ઉટકવામાં.
આ રીતે આમ કરી થોડું પ્રેસ કરી થોડું ઘટાડવાનું, પછી આમ કરવાનું. કરી સરસ મજાનો વણી લેવાના ગાંઠિયા. આવી ગયું છે તેલ. આ રીતે આમ ધીમું રાખવાનું તેલ, એટલે સરસ મજાના ફૂલાઈ ગાંઠિયા.
થોડાક જાડા રાખ.
ના ના, બરાબર.
ના, રેડી રેડી.
રેડી જ છે.
સુગંધ આવી ગયો મસ્ત.
આવી ને? હા, હજી આટલા નાખી દો નહીં?
હિંગ નાખી?
નહીં, હિંગ ઉપરથી નાખશું, ભૂલી ગઈ હું હિંગ તો.
આગળ પાછળ થઈ જાય, હવે ન નાખું.
હિંગ ભાઈ, ક્યાં છો તમે?
આ ખોટા ના થતા.
નહીં નહીં, હમણાં મારો હાઈટ થઈ જશે.
ન થાય.
થઈ જાય.
કાચા કાચા જોઈએ.
નો રે, આપણે ઓલા હોય બકડિયા વાળા થોડા. આ કેવા ગાંઠિયા વણવા વાળા દુકાનવાળા, પણ અહીંયા આવી નામય ભૂલાઈ ગયું. આપણે લેવા જવાનું ન થાય ફરસાણની દુકાનવાળા. જો કેટલા મસ્ત ફૂલાણા હે ને?
ઓલા આગળ પાછળ થઈ જાય.
નો થાય તો ઈ પણ જો. વાવ! ચાલો તમે બધાય ગાંઠિયા ખાવા, અને કોના કોના ફેવરિટ ગાંઠિયા છે ને કોમેન્ટમાં જરૂર લખજો, તો અમને પણ ખબર પડે. અને આ રીતે વણેલા ગાંઠિયા જોવા, આ રીતે વણેલા ગાંઠિયા બનાવવા હોય ને તો મારો વિડીયો જોજો, પૂરો વિડીયો.
બસ રવા દે, ફરે ફરે કરી.
બસ હવે ધીમો કરો.
ભજીયાની જેમ ફરે ફરે ન કરવાનું.
ભજીયાની જેમ જ કરવાનો. જો આ બાજુ રાખો તો, મારા મોઢા સામું રાખો તો. આ રીતે વણેલા ગાંઠિયા શીખવા હોય ને તો મારો વિડીયો એન્ડ સુધી જોઈજો તમે બધાય, કેવી રીતે વણવાનું, કેવી રીતે ગાંઠિયા બનાવવાના.
અને તમને વણેલા ગાંઠિયા આવી જાય ને તો કોમેન્ટમાં પણ લખજો કે ગાંઠિયાનો લોટ કેવી રીતે બાંધવો, તો આગળની રેસીપીમાં હું તમને બતાવીશ.
ત્યાં 10-100 ગ્રામ ગાંઠિયા ખાવા હોય, કોણ બંધ મહેનત કરે?
અરે વાડી
બહાર હોય મહેનત કરે.
પ્રોગ્રામ કરે છે વાડીએ બધા, ખબર છે હવે ગાંઠિયાના શેરીમાં પ્રોગ્રામ વધી ગયા હવે.
હા, એ કરતા હોય. 100 ગ્રામ ગાંઠિયા હાટુ મહેનત કોણ? આ જડતા નથી એટલે.
એ તો નહીં, આપણે જાજા માણા હોય તો ઘરે જ કરવાનો ફાયદો પડે ને. એ બધા ગાંઠિયા ખાવા બેસી ગયા છે. વરસાદ આવે છે પણ ટાઢડું નથી. હા, ગાંઠિયા ખવાય એવું મોસમ છે, પણ ગરમી એટલી પણ ફૂલ છે. જો આપણે અહીંયા એક ગુજરાતી રહે છે ને, તેની ઘરે બાબાનો જન્મ થયો છે ને, તો આવી રીતે આવી ગયા છે સ્વીટ. તો જો કેટલી મસ્ત પેકિંગ કરી છે સ્વીટ. હવે આની અંદર શું હશે કંઈ ખબર નહીં. હવે આમ આમ, યસ, તો બહુ મસ્ત અને બહુ ફાઇન લાગે છે. જો આવું કંઈક અલગથી ડેકોરેશન કરીને આપો ને તો પહેલી વાર આવું જોયું અને અલગ જ વસ્તુ લાગે.